જામનગરના પૂર્વ પોલીસ વડા પ્રેમસુખ ડેલુની વિદાય અનોખી રીતે કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટર્સથી સાત રસ્તા સુધી મોટી સંખ્યામાં શહેરીજનો એકત્રિત થયા હતા. પોલીસ કર્મીઓએ ડેલુને ગાડીને દોરડા વડે ખેંચીને વિદાય આપી. રસ્તા પર લોકોએ પુષ્પવર્ષા કરી હતી. ગાડીમાં બેસતાની સાથે જ પ્રેમસુખ ડેલુની આંખો ભીની થઈ ગઈ હતી. જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ પોલીસ વડાને આવી ભાવભીની વિદાય આપવામાં આવી હતી. વિદાય સમારંભમાં પોલીસ પરિવાર, શહેરીજનો, વિવિધ સંસ્થાના આગેવાનો અને વિવિધ ધર્મના લોકો હાજર રહ્યા હતા. વિદાય વેળાએ ભારત માતા કી જયના નારા લગાવવામાં આવ્યા હતા. શહેરના મુખ્ય માર્ગો પર મોટી સંખ્યામાં લોકો શુભેચ્છા આપવા માટે ઉમટી પડ્યા. રાજ્ય સરકારના ગૃહ વિભાગે તાજેતરમાં કરેલી એકસો ને પાંચ આઈપીએસ અધિકારીઓની બદલીના ભાગરૂપે જામનગર જિલ્લાને નવા પોલીસ વડા મળ્યા છે. અમદાવાદ ઝોન છના પોલીસ વડા રવિ મોહન સૈનીએ આજે જામનગર જિલ્લા પોલીસ વડા તરીકેનો પદભાર સંભાળ્યો છે. વિદાય લઈ રહેલા એસપી પ્રેમસુખ ડેલુએ પુષ્પગુચ્છ આપીને રવિ મોહન સૈનીનું સ્વાગત કર્યું. પોલીસ વિભાગે પ્રોટોકોલ મુજબ ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. ત્યારબાદ પ્રેમસુખ ડેલુએ વિધિવત રીતે નવા એસપી સૈનીને ચાર્જ સોંપ્યો. પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ વડા તરીકે બદલી કરવામાં આવી, જેથી તેઓ જામનગરમાં નિષ્ઠાવાન અને લોકપ્રિય પોલીસ વડા તરીકે જાણીતા હતા.
સૌથી પહેલાં તો આપ તમામને હું શુભેચ્છા પાઠવું છું. અત્યારે મેં સુરેન્દ્રનગર મેં જોઈનિંગ લીધી છે અને અત્યારે તમામ જે ડીવાયએસપી શ્રી છે, પીઆઈ શ્રી છે અને પીએસઆઈ શ્રી છે, આને સાથે બેસીને અને તમામ જે અલગ અલગ મુદ્દાઓ છે, કાયદો વ્યવસ્થા અને બીજા બધા, આ પર ચર્ચા કરીને અને સુરેન્દ્રનગર જે જિલ્લો છે એ જે ટીમના રૂપમાં કામ કરીને અને આગળની જે બધી વસ્તુ છે અને જોશે. અને આપ તમામને માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમે લોકો આખા જે જામનગર સુરેન્દ્રનગરની જે ટીમ છે આ મળીને અને સુરેન્દ્રનગર માટે સારું કામ કરશે.
અહેવાલ હર્ષદ ખંડેડિયા, જામનગર.